ચિંતા કરતા અમૃતજી ઠાકોર સાહેબનું અહીંયા આયોજક પરિવાર વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથે આ જે સંકુલમાં આપણે બેઠા છીએ એવા સદારામ કેળવણી ટ્રસ્ટના પ્રમુખ શ્રી અને અમારા ગામના વડીલ આદરણીય નાથજીબાનું પણ સમાજ વતી અહીંયા હાર્દિક સ્વાગત કરીએ છીએ. ઓબીસી એકતા મંચમાંથી અમને કાયમી માર્ગદર્શન પૂરું પાડ્યું છે. રાત દિવસ સમાજની સાથે ઉભા રહ્યા છે. અલ્પેશભાઈની સાથે ખભો ખભો મિલાવી આ સમાજના યુવાનોની હંમેશા ચિંતા કરી છે, માર્ગદર્શન આપ્યું છે એવા ઓબીસી એસસી એસટી એકતા મંચના પ્રદેશ ઉપાધ્યક્ષ મુકેશભાઈ ભરવાડ અહીંયા ઉપસ્થિત છે. સાહેબની સાથે મહેમાન તરીકે એમનું પણ સ્વાગત કરીએ છીએ. આપણા જિલ્લાના આગેવાન અને વર્ષોથી સમાજનું નેતૃત્વ કરી રહ્યા છે સામાજિક આગેવાન તરીકે એવા આદરણીય મેરુજી દોંગ સાહેબનું પણ અહીંયા સ્વાગત કરીએ છીએ. આદરણીય બનાસ બેંકના પૂર્વ વાઇસ ચેરમેન પીરાજી ઠાકોર સાહેબનું પણ અહીંયા આયોજક પરિવાર વતી સ્વાગત કરીએ છીએ. અહીંયા મંચ ઉપર આખો સમાજ બેઠો છે. નામ લેવા જાઉં તો લગભગ સાંજે 4 વાગી જાય એટલા બધા સમાજના આગેવાનો આજે ઉપસ્થિત થયા છે. આખો જિલ્લો, આપણા સમાજનું નેતૃત્વ, એમના માટે એક વખત જોરદાર તાળીઓ થઈ જાય. આખા સમાજ વતી અહીંયા બેઠેલા તમામ આગેવાનોનું સમાજ વતી હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ, સૌને આવકારીએ છીએ. આજે ખૂબ મોટી સંખ્યામાં આખા જિલ્લામાંથી બનાસકાંઠા જિલ્લા ઠાકોર સમાજના અગ્રણી આગેવાનો, વડીલો, યુવાનો, માતાઓ, બહેનો, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ પ્રમુખ, જિલ્લા પ્રમુખ અને પ્રદેશના તમામ હોદ્દેદારશ્રીઓ, તાલુકાના હોદ્દેદારશ્રીઓ, શહેર સમિતિઓ, ગ્રામ સમિતિઓ તમામનો અહીંયા આયોજક પરિવાર વતી, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વતી અને સમસ્ત ઠાકોર સમાજ વતી હૃદયપૂર્વક આવકારું છું, હાર્દિક સ્વાગત કરું છું. સમય ખૂબ થઈ ગયો છે એટલે લાંબી વાત નહીં કરું. આપણા આગેવાનો માર્ગદર્શન આપવાના છે, પરંતુ જ્યારે આખો ઠાકોર સમાજ અહીંયા ભેગો થયો છે ત્યારે અહીંયા બેઠેલા તમામ આગેવાનો અને આપણા પ્રદેશ પ્રમુખ શ્રી અલ્પેશભાઈ ઠાકોર સાહેબને કહીએ છીએ, સાહેબ તમે ચિંતા ના કરતા, આખો સમાજ અને આગેવાનો આપની સાથે છે, આપણા નેતાઓની સાથે છે. જ્યારે સ્નેહ મિલન કાર્યક્રમના આયોજનની વાત કરી ત્યારે અમે પહેલું દિયોદર, લાખણી અને ભીલડી પૂરતું આયોજન કર્યું હતું. સ્નેહ મિલન, નવા વર્ષના રામ રામ કરીએ, નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવીએ. પરંતુ આખા જિલ્લાના આગેવાનોના ફોન આવ્યા, આપણા નેતાઓ જોડે સંકલન થયું, તમામે એક જ સુરમાં કીધું કે આખા બનાસકાંઠા જિલ્લાના ઠાકોર સમાજને તમે આમંત્રણ આપો અને આખો સમાજ સાથે બેસી અને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવે, નવા વર્ષના રામ રામ કરે અને આખો સમાજ સાથે ભોજન પ્રસાદ લે. એના માટે અમે આયોજક ટીમ વતી દિયોદર, લાખણી, ભીલડી ગુજરાત ક્ષત્રિય ઠાકોર.